જય માતાજી. તો આ વિડીયો બનાવવાનું ખાસ કારણ તો આપણે Khajurbhai ને Kirti Patelમાં વિરોધ હાલે છે. આ કે Kirti Patel કે ખોટા રૂપિયો વાપરે છે, આમ કરે છે, તેમ કરે છે, નું ઘણા શબ્દો મતલબ સારા નથી બોલતા અહીં. તો એના માટે મેં આ વિડીયો બનાવ્યો. તો તમે આ વિડીયો એન્ડ તક જોજો. પહેલાં તો આપણો Kirti Patelનો વિડીયો તમે જોઈ લ્યો, જોઈ લ્યો પહેલાં વિડીયો તમે Kirti Patelનો, પછી આગળ આપણે વધ્યું.
આના આખા પ્રોજેક્ટની. હવે આને છે ને શરૂઆતમાં, હું નથી કહેતી, એને શરૂઆતની અંદર પોતાના 10 લાખ રૂપિયા કાઢ્યા. કેટલા? 10 લાખ રૂપિયા ખાલી એના. એમ કે છે ને, મેં મારી કમાણીમાંથી હું 99% દાન કરું છું. હે, એ રત્તી બરાબર એ સાચું નથી, રત્તી બરાબર એ સાચું નથી. હે, લોકોને બિચારાને દુ બનાવવાના. હે, અને મારી પાસે 10 થી 15 કોલ એવા આવેલા છે એ હું તમને કાલે કહીશ. આ વ્યક્તિ ઘણા લોકોના ફોન નથી ઉપાડતો, ઘણા લોકોના ફોન નથી ઉપાડતો, અને એવા લોકોના જ ફોન, એવા લોકોનું જ કરશે કે જેના ઘરથી આને છે ને વ્યૂના પૈસા જાજા મળે.
તો તમે વિડીયો તો ફાઇનલ જોઈ લીધો છે. તો હું Kirti Patel બેનને એટલું જ કહેવા માગું છું, જે સારું કરતો હોય એને સારું કરવા દ્યો, બસ એટલું જ કહેવા માગું છું. પછી તો બીજું આમાં શું કહેવું, પછી Khajurbhai એવા માણસ નથી, એ તો અમને બી ખબર છે. અમારો સપોર્ટ ઘણો કર્યો છે, અમારા ગરીબ માણસોનો ઘણો સપોર્ટ કર્યો છે. હું એક આદિવાસી છોકરો બોલું MPથી. તો મને વિડીયો જોયો Kirti Patel બેનનો, તો આપણે એના માટે ખરાબ ચીજ કોઈ કહેવી નથી આપણે, ને આપણે એ ટાઈપના માણસ નથી. એટલે Kirti Patelને હું એટલું જ કહેવા માગું છું કે એવી રીતના તમે વિડીયો ના બનાવો. જે માણસ સીધો હોય એને સીધો થવા જોઈએ, એને અમે ભગવાન માન્યું છે. કદાચ કાલ હોય કે આજ હોય, કદાચ અમારા ઘરમાં આવશે તોય અમે એને ભગવાન તરીકે માનશું, તો એ અમારો ભગવાન છે Khajurbhai. તો મારે બસ એટલું જ કહેવા માગું છું કે આ બધી અફવા છે ને, આ ખાલી ખાલી ફેરવે. મતલબ Khajurbhai તો બસ સીધા માણસ છે, એને કમાણી કરવી હોય, કદાચ કમાણી જેટલા 20-25 લાખની કમાણી હોય તો કદાચ એટલી કમાણી હોય તો આપણે સમજી શકીએ કે આ જેટલી મેં કીધું 20-25 લાખની કમાણી હોય તો આમાં એ Khajurbhaiએ ઘણા મકાન બનાવ્યા છે. વધારે વધારે એના હજી લાઈવ બોલતો 300 ને કાંઈક ઉપર ઉપર મકાન એને બનાવ્યા છે એમ. તો કદાચ એક મકાનના વધારે નહીં, એક મકાનના 2 લાખ 3 લાખ ગણ્યું તો 300 લાખ, મતલબ 300 મકાનના કેટલા રૂપિયો બને? વધારે તો નહીં, મેં ટોટલ છે ભાઈ ભણેલો નથી, જે ચોખ્ખું કહી દઉં, ભણેલો નથી માણસ, તો એ ઘણો રૂપિયો બનતો હશે. કદાચ એવો તો એવડો રૂપિયો કેમ એ કેમ બગાડે એવડો રૂપિયો? તો કદાચ એને એવું હોત, એવો શોખ ના હોત તો એ બેઠો બેઠો ખાત એટલા રૂપિયા, કરોડ 2 કરોડ તો એને લગભગ નાખી દીધા છે ધાનમાં, ગમે એટલા હોય તો. એવું હોત તો એ ખાત બેઠો બેઠો, એને ક્યાં જરૂર છે?
ઘરમાં કમાણી પડી છે, ઘરમાં રૂપિયો પડ્યો તો ઘરમાં બેઠીને ખાઓ, નો ટેન્શન. તો બસ Kirti Patel બેનને હું એટલું જ કહેવા માંગુ છું કે ખોટી અફવા ના ફેલાવો અને ખોટી વાતો ના.
Khajurbhaine હું લાખ લાખ વંદન કરું છું. બ્રાહ્મણનો દીકરો છે સાહેબ, લૂંટાવી દીધું એનો નીતિન જાની. તમે જોતા હશો યુટ્યુબ ઉપર આપ પણ એના વિડીયો ખાલી દેખાવ ખાતર નહીં. ઘણા એમ કહેતા દેખાડવાનું ન હોય, નહીં, દેખાડવાની પાછળનું કાળુભાઈ રીઝન છે કે કદાચ તમે સારું કામ કરો ને સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકો ને તો 5 જણા પ્રેરિત થાય, બીજા કઈ સારું કરે, એનો એક મહત્વ એ થાય છે. નકરું એવું નથી કે દેખાડી દીધું ને આપણે રોલા સોલા નાખી દીધા, એમ નથી. 5 જણાને ખબર પડે તો એને કઈક સારો વિચાર જાગે કે લાઈન હું કઈક આવું કરું. એટલે નીતિન જાનીને સાહેબ મારા લાખ લાખ વંદન છે, એને જે ગરીબોની સેવા કરી છે અને ગઢડાના આશીર્વાદ લીધા છે ને સાહેબ, એ જિંદગીમાં પાછો તો નહીં પડે. એટલી હું ભગવતીને પ્રાર્થના કરું મારા જાનીને નીતિનને કોઈ દી પાછો ન પડવા દે ડગલું સાહેબ. હો હજારો વંદન છે સાહેબ. કોકના છિદ્રો ઢાંકવા અને કોકના મોભારા માથે બેહીને નળિયા મૂકવા ને એ તો જેના લોહીમાં હોય ને એ કરી શકે. લાખ લાખ બ્રાહ્મણને નીતિનભાઈને મારા એ Khajurbhaine સલામ સાયાથી.